નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈદ, વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા ખરોડ પ્રતિનિધિ મુકેશ પ્રજાપતિની રિપોર્ટ. વિજાપુર તાલુકાના ખરોડ ખાતે નવનિર્મિત રામજી મંદિરની રામનવમીના શુભ દિવસે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. ઉત્તર પ્રદેશના મહામહિમ રાજ્યપાલ શ્રી આનંદીબેન પટેલ, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સહિતના મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિ. સમાચાર વિગતવાર જાણીએ તો રામનવમીના પાવન દિવસે વિજાપુરના ખરોડ ખાતે નવનિર્મિત રામજી મંદિરમાં મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભારે હર્ષ ઉલ્લાસ સાથે ઉજવાયો હતો. અંદાજે રૂપિયા ૩.૫૦ કરોડના ખર્ચે નવનિર્મિત રામજી મંદિરમાં ૧૦ મૂર્તિઓનું શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી, જેમાં ગણેશજી, હનુમાનજી, શિવ પાર્વતી, રામ સીતા, રાધાકૃષ્ણ, ગાયત્રી માતાજીની મૂર્તિઓની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આ પ્રસંગે અનુપમ મિશન મંદિર માટે રૂપિયા 1.25 લાખનું અનુદાન જાહેર કર્યું હતું. તેમજ વિજાપુરના ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડાએ મંદિરમાં સોલાર પેનલ લગાવવા માટે રૂપિયા 3 લાખ આપવાની જાહેરાત કરી હતી. આ પ્રસંગે ઉત્તર પ્રદેશના મહામહિમ રાજ્યપાલ શ્રી આનંદીબેન પટેલે વિશેષ પૂજા દર્શનનો લાભ લઈ જન સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. આ મહોત્સવમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, રાજ્યના આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલ, વિજાપુરના ધારાસભ્ય ડૉક્ટર સીજે ચાવડા, મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, દૂધસાગર ડેરીના ચેરમેન અશોકભાઈ ચૌધરી, અનુપમ મિશન મોગરીના અધિષ્ઠાતા શ્રી સંત ભગવાન સાહેબશ્રીજી, સાધુ મનોજદાસજી, રામજી મંદિરના ટ્રસ્ટીશ્રી અને પ્રમુખ ભાવિનભાઈ પટેલ અને મંત્રી અશ્વિનભાઈ પટેલ તેમજ સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ, અગ્રણીઓ ગિરીશભાઈ રાજગોર, અનારબેન પટેલ, જયેશભાઈ પટેલ, નાયબ જિલ્લા વિકાસ અધિકારી હર્ષિનિધિબેન શાહ, વિસનગર પ્રાંત અધિકારી દેવાંગભાઈ રાઠોડ, તાલુકા વિકાસ અધિકારી સપનાબેન રાજપૂત તેમજ મામલતદાર શૈલેષભાઈ બારૈયા સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. હવે સમાચાર અપડેટ લઈને ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલ વિજાપુરની ખબરને લાઇક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.